નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે આગામી પાંચ દિવસમાં સમગ્ર ભારતમાં હવામાનમાં કોઈ ખાસ ફેરફાર થશે નહીં. દિલ્હી, પંજાબ, હરિયાણા, યુપી, બિહાર સહિત અનેક રાજ્યોમાં શીતલહેર યથાવત રહેશે. હવામાન એજન્સીના જણાવ્યા અનુસાર વરસાદથી થોડી રાહત બાદ હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હીમાં ફરીથી કોલ્ડ વેવનો પ્રકોપ જોવા મળશે. હવામાન વિભાગે આજે આઠ ફેબ્રુઆરી અરુણાચલ પ્રદેશમાં મધ્ય વરસાદ અથવા હિમવર્ષા અંગે ચેતવણી જાહેર કરી છે. આ સિવાય સબ હિમાલય, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર, ત્રિપુરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીએ પણ કહ્યું છે કે આજે આઠ ફેબ્રુઆરીએ ગંગાના પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં વરસાદની સંભાવના છે. હવામાન એજન્સીએ અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડમાં પણ વાવાઝોડાની આગાહી કરી છે. દ્વીપકલ્પના ભારત પરની ટ્રફના પ્રભાવ હેઠળ નવ ફેબ્રુઆરીથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર દ્વીપકલ્પ ભારતમાં વરસાદની ગતિવિધિ સંભવ છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારમાં પંદરથી પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આજે આઠ ફેબ્રુઆરીએ હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હીના વિવિધ ભાગોમાં કોલ્ડ વેવની સ્થિતિ તેવી શક્યતા છે. આજે મધ્યપ્રદેશ, બિહાર, ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઓડિશામાં ગાઢ ધુમ્મસની સંભાવના છે. નવ ફેબ્રુઆરી અને દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આસામ, મેઘાલય, મિઝોરમ, ત્રિપુરામાં પણ ગાઢ ધુમ્મસ રહેશે. આગામી બે દિવસ સુધી દિલ્હીમાં દિવસ દરમિયાન વીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે સપાટી પરના પવન ફૂંકાય તેવી શક્યતા છે. આઈએમડીએ આગાહી કરી છે કે આજે દિલ્હીમાં સવારે મુખ્યત્વે સ્વચ્છ આકાશ અને ધુમ્મસ રહેશે. દિલ્હીમાં આજે લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન એકવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની ધારણા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.